ઠંડી છાશ.
દશરથગીરી મહારાજ.
જય વાંધો નહીં.
હા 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 હા, સાસ આલો પપ્પાના.
બે ભાઈઓની મોજ. વીરુભાઈ
ના માને હિના. હા, બહાદુર.
ના આવે ખબર કાલમાં બદલાઈ જા, કાલમાં બદલાઈ જા બગાઈ.
નહીં, અરે રૂપાલ કઈ લ્યો લ્યો, પણ ખબર નહીં તમારું રૂમાલ લ્યો.
અમે તો કે 20-25 કેરીઓ.
મેં હે હું તો કહેતો મણ ઉતરશી,
તું તો એમ કહેતો કે આટલું ટોકર કાઢી લીધું લે મમ્મી.
હું કીધું ટોકા ભરાઈ જશે એમ કીધું તું.
ને પાછળ તમારા ઓગળીને પાછળ.
તે રહી ના જાય તો મમ્મી.
બે બે હું એ બે
હા, કાલે ઘરે.
હા, ખાલી ઘરે.
જય માતાજી મિત્રો, સૌને ગુડ મોર્નિંગ. આજના બ્લોગની શરૂઆત કરીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. બગલાભાઈ આવે છે ઘણા સમય પછી પાછા. જય માતાજી મિત્રો, અમે હવે આરવને મૂકવા જઈએ છીએ. સ્વિમિંગ પુલમાં રહેવાની મજા આવી. છોટું પણ આવ્યો તો બતાવો છોટું. છોટું, વીરુ, ખુદ આરવ સ્વિમર અને હું, પ્રયાગભાઈ અને કાકા પણ આવ્યા હતા. બહુ મજા આવી. છોટું મજા આવી? કેવી મજા આવી? કાલ આવવાનું? ઓહો લ્યો, છોટું તમારે આવા આવશે કાલથી. હવે આરવને મૂકવા જઈએ છીએ કુકસ. આધ્યાને થોડું રમાડી લઈએ ત્યાં. ઓકે આરવ,
કી મારી.
જોઈ લો અમારા આધ્યા જોવા કુકસ. કાલે ઘરે.
હા, ખાલી ઘરે. નાની મોજ કે.
વીરુ જોઈ લો અમારે.
હા, વીરુ તો
હા
વીરુ તો ના બોલો લે, તું કે જેટલું આલું હો.
હેંગ, વીરુ હેંગ થઈ ગયો.
મને આખો ડબ્બો.
હા,
હા હા,
આખો ડબ્બો. બસ.
આખો
આખો ડબ્બો ના ભરાય,
આદુ
આ વીરુ રે.
શરદી થાય.
હા, વીરુ જેટલું, વીરુ જેટલું.
હાય
અને આર્યન રહી ગયા.
માપું માપું જ.
આ ઓન તો ઉધરસ આવે ને થોડી ચાલ મમ્મી.
બરાબર, હજી ભર થોડું.
તું ઉધરસ આવે મમ્મી થોડી બસ.
એ સ્વિમિંગમાં પાણી પી ગયો લાગે.
પણ એક એટલું તમારે આલુ પડે.
પાછે આપણે બસ બસ આદુ.
અને તમને
ચલો ચેસ કર, ચેસ કરો, ચેસ એ ચેસ.
આ તો ઉડાડી દે.
છોટું મજા આવી? હા, તાર ફેન્ટાની મોજ કર બોલો.
કુકસમાં મોજ કરું છોકરા જુઓ.
નહીં
અને આરતી એ મોજ કરું એક 15 દાડા જબ્બર. હા, કાલ ઘેર તો અમે નીકળ્યા હવે કુકસથી.
ઓ મોજ જ હોય ને.
હવે ક્યાં જવાનું?
આપા ઘે
ઘરે. દેદિયાસણ જઈએ છીએ મિત્રો. હવે અમે
એને એટલે નાવાનું.
આરવને મૂકી દીધો છે કુકસ. ચાલો ઘરે આવી ગયા છીએ મિત્રો અમે કુકસ સીધા ઘરે. હા, આજુ તો એવા ખુશ થઈ ગયો તાર.
આટલી ખાવ તો
અમે ખાઈને મમ્મી તો કર કુકર.
ચોક્કસ ખાઈ દેખી મારા.
બધા
શું બનાવ્યું છે રોધવામાં આજે?
કેરીનું શાક અને રોટલી.
ફેન્ટા પીને આયા ભાઈ કુકસ.
હા.
આમ વિરુદ્ધ જેવી વાતો કર. 12:30 થયા છે બપોરના અને કેરીનું શાક બનાવ્યું છે આજે. થોડું ખાઈને અને પાછળ ઓબાને સાચવવા જઉં છું કેરીઓ. પછી પપ્પાને મોકલું ખાવા માટે. વાળા કાઢ્યા છે અમે. જુઓ મિત્રો, એસી.
આટલાથી આવો ને તારે મજા આવે.
ફૂલ એસી ચાલુ છે અહીંયા. કુદરતી વાતાવરણ મિત્રો. ગરમી પણ આજે એટલી બધી છે. અહીંયા બેઠા છીએ સોએ. ભગુભાઈની રાહ જોઈએ, ભગુભાઈ હજી આવતા રહે.
આવો છે કે
ભગુભાઈ આવું પછી કેરીઓ ખાઈએ.
બહુ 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 કમ્પ્લીટ આવો બાપા,
વધારે આવે.
બહુ વધારે બરોબર આવે લગાવો છો તે કમ્પ્લીટ મૂકી દો હવે બરોબર જોરદાર આવે.
હું ઉપર નહીં, આટલા હતો
એસી એસી.
અમે તો બધું એમ રાખો.
એ જ ના હું.
હા બસ
એ મારા કાકા ને જેડીની મોજ જમવાની ચીકુડી
હા, નાવાનું મજા આવે.
બગા ફ્રી કરીને પેલું ઝરણું દેખાયું કરજે.
નીચે,
આમ ઝરણું દેખાય પાણી કરતો ફ્રી કર, પછી લાવી દે એમને.
હા,
એકદમ ઠંડક, એસી જેવો પવન, કુદરતી વાતાવરણ.
ઝરણું બનાવ્યું છે પપ્પા.
ફોન નહીં આવતો.
સરગવાનું ચણાનું શાક.
પપ્પા જોર આઈડિયા મારે હો તમે.
જો ચીકુ જો.
ચીકુડી નીચે ઠંડક.
અને પપ્પાનું ઉભા રાખે. પપ્પા બે કરે છો તમે. મોજ છે મિત્રો.
બાપા રોટલી આ બા શાક ખો.
શાનું શાક ના?
બટ્ટાનું, સરગવાનું, ચણાનું.
લ્યો. હા,
એ આલી
કેટલું બધું ભર્યું અંદર બોલો.
ઠંડી છાશ ખવડાવ.
દશરથગીરી મહારાજ.
જય વાંધો નહીં.
હા હા
બાપા બધું
બે ભાઈઓની મોજ.
હા હા, સાસ આલો પપ્પાને.
વીરુભાઈ,
બાપા શાક તો પીવું.
ના માને પીવું.
બાપા શાક તો પીવું તમે.
હિના હવે રોજ આવજો કાકા હોય ખાવા.
લે આ તો લેવાની.
અમારો વિડીયો નહીં લે હો. અરે કાપી નાખશે મારો.
ના ના, એવું ના હોય.
ખાઈને જમી.
કાકાએ જમી લીધું. હા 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 ભાઈ વાહ. હા હા, લે રૂમાલ તારા માટે જ લાવ્યો. આ ભગાનો ભગા રૂમાલ આલુ.
ના ના ના,
લે કાકા, લુવો લુવો કાકા, લે. કોઈ ભગો ના બોલે. લુવો ને યાર. હા ભગા તો
આવું ના આવે ખબર?
નાવાનો મારો નહીં લીધું. લે
કાલમાં બદલાઈ જા, કાલમાં બદલાઈ જા પકાઈ.
નહીં. અરે પાવ કઈ લ્યો લ્યો, પણ ખબર નહીં તમારો રૂમાલ. લ્યો લ્યો કાકા લ્યો.
લઈને
પપ્પા ના, અરે ના વીરુ રવા દે ને બકા, લૂ લાગશે બપોરે.
એ વીરો
અરે ના ના, લૂ.
ચલો વિડીયો આપણે મૂકી દીધો.
આ ના હોય લાઈ કે હેડે
આ હિના બધા લઈને આવી, સારું કર્યું.
મજા આવી, માહોલ થઈ ગયો આખો.
મજા ના આવી કાકા, સાચું બોલો.
હવે નાવાનું તો વળી નાવાનું રહી ગયું.
હવે તું રહેવા દે નાવાનું 2 વાગે. તું નાવા યાદી થઈ ગયો. હવે આવું ના ચાલે.
એમાં ટીચર એમાં એમાં એને યાદ કર.
કેરીઓ તોડવાની છે મિત્રો.
ઇનાઈ ઇનાઈ. હા ના આવે.
આ રહી.
મોણ હશી મમ્મી નહીં
શું મણ હોય?
વધારે
મણ ના
કઈ રિમ્પલ
જોજે તમે
આવો.
એ લઈ લે બધી.
બધી ઉતારી.
હાથે અડે હો,
ઓખમાં ઉઠશે એમ હોમું ના રખાય.
હાથ બગડાય.
હા,
આમ આમ મેળી નાખવાનું બસ. મિલ દે, નાખી દે એને.
બધી તોડ દેવી.
એમ તો જરા કોટા વાગતા એને તોડે.
યુવાય
રાતી નહીં બિલકુલ.
ગભરાતા ગભરાતા રિમ્પલ કેરીઓ ઉતારા.
હા,
દીવે ચાલતો નહીં ને પણ તોડતો.
હજુ અંદર પપ્પા.
ઘણી તો તારા પપ્પા ખોરસી તો પેલું
હવે ઘણી હે તો હતી
હા, રહી બસ.
વધારે ખાધેલી રહી આગળ.
એને એડવાનું
એને અડવાની તો ખોર.
ખાધેલી હોય ને લેવાની.
એમના ભાગની.
હાથ ઉપર અડ નહીં હોય પેલું પીડું.
ઓને હાક પડી જઈ લાગે નહીં પણ
લાગે એવું. હા, અરે તાર પપ્પા હેડ હવે
તું હરવા દે હેડ. હાથે અડી તાર.
નહીં અડી છું.
મોઢે ના
દેખાડી છે.
અડે. કાળો તાઠો પડી જાય નકર ડિમ્પલ. ઊભી છે, સોટા ઉઠી જાય ઊભા. તે તોડી ના સોટા.
હા.
આવું કરી દે.
કેરીઓ વદરા રહેવા દેતા નહીં, એટલે આજ બધી ઉતારી જ દેવાની.
ખેંચવાનું નહીં, આડી કરવાની કેરી.
મિલતા જ ના, મિલતા જ ના કે ના.
જોઈ લો
ફરી તાર પપ્પા વાપરી દીધા તો પછી ટેબલ લાવ.
પપ્પા તો હવે કંટાળ્યા કે કેટલી તમે આમાં
અરે પણ દે, અરે પણ દે. હા હા હા, ચાલ.
હજુ ઉપર રહી પપ્પા.
તો કરીએ છીએ હવે, જોઈ લેજે મને આટલો.
ઉપર. હા, ઉપર.
તો કહેતો તો ટોકર તો કોઈ ના ભરાય. અમે તો કે 20-25 કેરી હોય.
મેં હે હું તો કહેતો મણ ઉતરશી,
તું તો એમ કહેતો કે આટલું ટોકર કાઢી લીધું કે મમ્મી 20-25.
હું કીધું ટોકા ભરાઈ જશે એમ કીધું તું,
આ રહી હજી તો બધી હવે.
તો ભરાઈ જ જાય ને તાર.
મેં હાથ પડી ના કેવાય રે.
પાકી હોય તો ખબર પડે.
હજુ એક ભૂઈ પડે તો
આમ તો આ બે ત્રણ દાડા મૂકી દો ખબર પડી જાય.
એક ભૂઈ પડે ને તાણે કેવાય ને હાથ પડી, હજુ એક તો પડી હજુ.
હા,
પપ્પા તો ઉપર ચડ્યા
ના.
ડિમ્પલ જો ખાલી વડરા કાઢેલી પણ ના પા.
ખાધેલી એ પછી કાપી દેવાની
અડવાનું નહીં, હોપડી દેવો.
એમ નહીં વાપરે નહીં.
કેટલો તમારા મોબાઈલ જોતો
હા એ કી એક હપ અંદર પેલી
રંજનમાં ટોકર લેતા
કર વીરું વિડીયો.
કેરીઓ તો જીવત ચાલતી નહીં. કે બાબા આવડી લેબડી હતી તો આ લઈ ગયા.
કેરીઓ બધી પાડી દીધી મિત્રો, લગભગ બધી પડી ગઈ, ખબર નહીં કેટલી રહી.
પેલી બાજુ હો. પપ્પા એથી દેખાય, આ બાજુ આવો.
એ આ બધી લઈ જાજે.
ત્યારે રંજનમાં ટોકર લેતો છે, ચોકડી જાય છે.
જો હું આવે એટલે જ આવું કરી આ તો.
શું જોર આવે ને વીરુ?
હું ના જાતે ના લેવા જવું પડે કોકને.
તે વીરુ ટોપો કરવા માટે બોલાયો વીરુ.
હવે આ વીરુ તો મારો છોકરો તો ટોપો કરે ને તા ત્યાંથી બકા.
અરે પપ્પા,
વીરુ જોર આવે ટોકર લેવા જતા. હા વીરુ
એ અંદર દેખાય છે.
નકા તો ઉપર ચડી જઈ પાછા નહીં અમે.
હવે ના આવું,
હજી કોરસી આવી તો ખબર નહીં લાગે.
હવે ના આવું મમ્મી.
પેલી આવી હે.
એના પાછળ તમારા ઓકડીના પાછળ બે બે હું
તે રહી ના જાય છે મમ્મી. હા,
આ તો કેટલી આ તો હોટ ગોબો આ તો કેરીઓ હર સરા.
એ રે બે હું જો.
આ છે કે આ છે
વાહ વીરુ ચેવી નીકળી વીરુ, જો માં વીરુ જો.
હજુ એ રે પપ્પા અંદર રહી જો, અંદર ઠીક એ રે વચમાં.
કે ગાજે. આ તો બિલકુલ બધી કરવી પછી આપણે મારે બધા ખોળો કરતો
હા એ અરે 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 જોઈ આખો
બે બે.
પપ્પા તો શીખર ચોઈ કાઢે છે એ બધી નવી નવી
તું નેક્સ્ટ. મને તો કેરીઓ, મને તો કેરીઓ જડું, મને લેબુ અમુદો નહીં જડતો. કેરીઓ મને હારી છે.
ઓક રહી જઈ છે. ઉપર તો દેખાય
હવે તો નહીં દેખાતું બધું.
ડાળા હશે તો ડાળામાં જ હોય, અંદર નેચર હોય ચોક ભરવાનું થોડું.
નહીં મસ્ત લે. જો આ અંદર પોટલો પીરો થાય મને કેરી પડે. આ
કેરીઓ મિત્રો ખાવાની મોજ. કેરીઓ વેણી લીધી મિત્રો. હવે બફેલો દૂધ લેવા જઈએ છીએ હું અને વીરુ મહેસાણા. દૂધની થેલીઓ લેવાઈ ગઈ છે, વીરુ આવી ગયો છે જુઓ લઈને. હવે જઈએ છીએ ઘરે. થેલીઓ લેવાઈ ગઈ છે 8 અને હવે જઈએ છીએ. વીરુ ક્યાં જવાનું છે? ઘરે. જય માતાજી, જય દેવ, જય બ્રહ્માણી.
કોના માટે?
અથાણા માટે મમ્મીએ કેરીઓ કાપી છે.
મેં જો એક બીજી એક એક બહેન માસે મહિના માટે
તાર કાકાનો એક તઈ લોટ મંગાવી, એક લોટ મંગાવી.
ભાખરીનું બનાવી ડિમ્પલ આજે ખીચડી શાક રોટલી.
ખીચડી શાકમાં રોટલી
મારા કાકાને ભેગું બનાવી દે અથાણું.
બે બહેન કરવું પડે. આપણે તો પેલી હન.
અથાણા માટે કેરીઓ કાપે છે મમ્મી. અથાણું બનાવવાનું છે. આ તો બે દાડા પડી રાખવાનું પછી નહીં.
મેઠા હળદરમાં રાખવાનું.
લે મમ્મી ખાવા. મમ્મી
पता नहीं इस घटना को संसार कैसे स्मरण रखेगा।
બેસી ગયા છીએ.
महादेव को तो कोई अपराधी कहेगा नहीं, तो कार्तिकेय को ही अभागा माना जाएगा, अभागा।
પ્રયાગભાઈ નહીં આયા?
ડેટોનું શાક,
ખીચડી.
ખીચડી.
अंतर भाग्य का नहीं, समझ का है पुत्र।
પ્રયાગભાઈ આવી ગયા છે અને વીરુ નતા ખાતા શાક તો એ ખાતા થઈ ગયા. વીરુ મસ્ત બન્યું ને? વીરુ મસ્ત બન્યું. બસ મિત્રો, વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. Good night mummy.
Good night.
જય માતાજી, ગુડ નાઇટ. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ સૌને.